હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, તો વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે વધેલા ભાત અને કાચા બટેટાનો એક નવો જ સરસ નાસ્તો. તો એના માટે મારે આટલા વધેલા ભાત હતા એ મેં લઈ લીધા છે અને એની અંદર એક આપણે મીડિયમ સાઈઝનું કાચું બટેટું લઈ લીધું છે અને એને આપણે ઝીણી આદુ ખમણવાની ખમણી હોય એમાં મેં ખમણી લીધું છે, એટલે એકદમ સરસ ઝીણું થઈ જાય અને પીસવામાં આપણે કટકા પણ ન રહીએ. અને એમાં ઉમેરવા માટેના જો ડુંગળી છે એક મીડિયમ સાઈઝની, વઘાર માટે થોડાક લીમડાના પાન, હિંગ, રાઈ, જીરું અને આપણે આ પીસવાની અંદર જ એક મરચું અંદર નાખી દેવું અને થોડાક લીલા ધાણા ભાજી. આમાં કાંઈ કોઈ ઝાઝી વસ્તુની જરૂર નથી. તો આપણે આ બધું એક હારે પીસી લઈ. અને જો આપણે ભાત બનાવતા હોય અને ભાત વધી જતા હોય તો આવી રીતે એક નવો જ સરસ નાસ્તો બનીને તૈયાર થાય છે. વધેલા ભાત પણ આપણે ન નાખી દેવા પડે. અને તમારે ભાત બનાવી અને તરત બનાવવું હોય તોય પણ હાલે. આપણે એક મિક્સર જારમાં લઈ લીધું છે. આની અંદર એક મીડિયમ સાઈઝનો ટુકડો આદુ અને એક આપણે તીખાસ માટે મરચું. હવે એમાં આપણે આ બટેટાનું, કાચા બટેટાનું ખમણ ઉમેરી દઈશું અને આને એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની. થોડું એવું આપણે એમાં પાણી ઉમેરશું, ઝાઝું પાણી નથી ઉમેરવાનું. ભાત અને બટેટાનું એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે આને આપણે એક બાઉલમાં બહાર લઈ લઈએ. આની અંદર આપણે એક મીડિયમ સાઈઝની ડુંગળી સુધારેલી હતી એ એડ કરી દઈ. આપણે લીલા ધાણા એડ કરી દઈ અને એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈ. જેટલું તમે ખાતા હોય એટલું મીઠું એડ કરવાનું. અને આપણે થોડા એવા ચીલી ફ્લેક્સ એડ કરશું. જો તમારે એડ કરવા હોય તો હાલે, ન કરો તો જ હાલે. આપણે થોડા એવા સ્પાઇસી બનાવવા છે એટલે એડ કર્યા છે. આમાં બીજા કાંઈ પણ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નથી એડ કર્યા. આમાં 1-2 ચમચી આપણે રવો એડ કરશું. ઝીણો રવો હોય તો હાલે અને જો જાડો રવો હોય ને તો તમારે મિક્સરમાં થોડોક પીસી લેવાનો. આપણે આ 3 ચમચી રવો એડ કર્યો છે. હવે આમાં થોડું એવું પાણી આપણે ઉમેરી 4-5 ચમચી અને બધું મિક્સ કરી લઈ. આમાં આપણે પાણીનો ઉપયોગ કર્યો છે, તમારે દહીંનો ઉપયોગ કરવો હોય ખટાશ માટે તો દહીંનો પણ ઉપયોગ કરી શકાય. ખાટું ખાતા હોય તો દહીંનો ઉપયોગ કરાય. પાણીની જગ્યાએ દહીં ઉમેરી દેવાનું. દહીં ન હોય તો છાશ પણ હાલે. હવે આને આપણે એક વઘાર કરવો છે, તો વઘાર કરવા જાય ત્યાં સુધી આને આપણે ઢાંકીને 5-10 મિનિટ રહેવા દઈ, તો રવો ફૂલીને એકદમ સરસ થઈ જશે. આપણે એક વઘાર માટે પેન લઈ લીધી છે. પેનને ગરમ થવા મૂકી દીધું છે. પેન ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક એટલે કે 2 થી 3 ચમચી તેલ એડ કર્યું છે. વઘાર ઉમેરી દીધો છે અને આને હજી આપણે થોડી વાર હલાવી, રવો ફૂલી જાય ત્યાં લગી રહેવા દઈ અને ઢાંકીને 10 મિનિટ રહેવા દઈએ એટલે આ બધું ફૂલી જશે. જો આપણું બેટર મિક્સ થઈ ગયું સરસ રેસ્ટ કરીને, તો હવે આપણે બનાવવા માંડી. આપણે ગપગોલાની જે પેન હોય એમાં ગપગોલાની રીતે જ બનાવવાના છે. તો ચાલો બનાવી લઈએ. તો આપણે ગપગોલાની પેન લઈ લીધી છે, એને થોડીક ગરમ થવા દઈએ. પેન ગરમ થઈ ગઈ છે તો ગેસ ધીરો કરી નાખી અને એમાં આપણે તેલ ઉમેરી દઈએ. આમ એકદમ સરસ ગ્રીસ કરી લેવાનું. અને આપણે આને ધીરા ગેસ ઉપર જ પકવશું. હવે એમાં એક એક ચમચી આપણે આવી રીતે મૂકતા જઈએ. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હવે આપણે એને ઢાંકી દઈએ એટલે ઉપરથી પણ પાકી જાય. જો આપણે એક બાજુની સાઈડ આપણા અપ્પા પાકી ગયા છે, હવે આને પલટાવી લઈએ આવી રીતે અને એકદમ ધીમો ગેસ રાખીને જ આપણે બનાવવાનું છે. એકદમ સરસ કલર આવ્યો છે. ધીરા ગેસે રાખો એટલે બળે નહીં અને લાલ એકદમ ન થાય.
જો આપણે એકદમ સરસ આ પાકી ગયા છે, તો પાછા પલટાવી લઈ. આપણા ગપગોલા પાકી ગયા છે, તો હવે એને ઉતારી લઈ. મસ્ત કલર આવ્યો છે ને. હવે આ ગપગોલાને આપણે ચટણી કે કોઈ પણ લીલી ગ્રીન ચટણી હોય, ટામેટાની ચટણી હોય કે પછી ટમેટાનો સોસ હોય કે આંબલીની ચટણી હોય, કોઈ પણની સાથે ખાઈ શકાય તેવા સરસ એકદમ ટેસ્ટી અને કુરકુરા ગપગોલા બનીને તૈયાર છે.